નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. પૂજા દરમિયાન આ પાંચ વસ્તુઓને ક્યારેય નીચે મૂકવી નહીં. વાસ્તુશાસ્ત્રમાં પૂજા પાઠને લગતા ઘણા નિયમો કહેવામાં આવ્યા છે અને આ નિયમોનું પાલન કરવાથી જ પૂજાને સફળ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર પૂજા દરમિયાન જે ચીજોનો ઉપયોગ કરવામાં આવે છે તે યોગ્ય રીતે ઉપયોગ કરવો જોઈએ. શાસ્ત્રોમાં આવી કેટલી ઉપાસનાઓનો પણ ઉલ્લેખ છે જેને ભૂલીને જમીન પર રાખવું જોઈએ નહીં. આ પૂજાની વસ્તુઓ જમીન પર મૂકવાથી પૂજા સફળ થતી નથી અને તમે પાપનું ભાગ્ય પણ બની જશો. તેથી નીચે જણાવેલી વસ્તુઓ ભૂલથી પણ તમારે જમીન ઉપર નથી રાખવાની. તમને જમીન ઉપર રાખવું અપશુકન માનવામાં આવે છે. એક પેલી વસ્તુ છે શાલિગ્રામ. શાલિગ્રામ વિષ્ણુ ભગવાનનું પ્રતીક માનવામાં આવે છે અને તેને પૂજાગૃહમાં રાખવાનું શુભ માનવામાં આવે છે. જો કે શાલિગ્રામને સીધા જ જમીન પર મૂકવો જોઈએ. શાસ્ત્રોમાં હંમેશા કપડા ઉપર શાલિગ્રામ રાખવાનું કહ્યું છે. હકીકતમાં ઘણી વખત મંદિરની સફાઈ કરવામાં આવે છે ત્યારે લોકો તેને જમીન ઉપર મૂકે છે, જે ખોટું છે. મંદિરની સફાઈ કરતી વખતે હંમેશા શાલિગ્રામને પ્લેટ ઉપર રાખો. તેવી જ રીતે ભગવાનની મૂર્તિઓને જમીન ઉપર ક્યારેય ન રાખવી જોઈએ. આવી ભૂલ ક્યારેય ન કરશો. નંબર 2 વિશે વાત કરીએ, પૂજાની વસ્તુઓ. પૂજા માટે ધૂપ, અગરબત્તી, ફૂલો વગેરે જેવી ઉપયોગી વસ્તુઓ હોય છે. આ બધી વસ્તુઓને હંમેશા પ્લેટમાં રાખવી જોઈએ. તેમને જમીન ઉપર ક્યારેય મૂકવાની નથી. તેઓ અશુદ્ધ થઈ જાય છે અને ભગવાનને અશુદ્ધ વસ્તુઓ અર્પણ કરવા તે પણ એક પાપ સમાન માનવામાં આવે છે. તેથી પૂજા કરતી વખતે આ વસ્તુઓને પ્લેટ ઉપર, એટલે કે કોઈ પણ થાળી છે, કંઈ પણ તમે નીચે ન રાખી શકો. પૂજા દરમિયાન તેનો યોગ્ય રીતે ઉપયોગ કરો. મિત્રો, હવે આપણે આગળની ત્રીજી વસ્તુ વિશે વાત કરીએ તો તે છે રત્ન. રત્નને ખૂબ જ શુભ માનવામાં આવે છે અને કોઈ પણ રત્ન પહેરવામાં આવે તે પહેલાં મંદિરમાં મૂકવામાં આવે છે. મંદિરમાં હંમેશા રત્નને બાઉલની અંદર રાખો, ક્યારેય રત્નને જમીન ઉપર ના મૂકો. આમ કરવાથી રત્નની અસર ઓછી થાય છે અને તેને પહેરવાથી કોઈ પણ ફાયદો થતો નથી. તેથી તેને ક્યારેય જમીન ઉપર ન મૂકવો જોઈએ. મિત્રો, હવે આગળની વાત કરીએ તો તે છે છીપ.
છીપ સમુદ્રમાંથી નીકળે છે અને તેને માં લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. તેથી છીપને કોઈ પણ કપડાની અંદર સારી રીતે રાખવું જોઈએ. છીપને સીધી જમીન ઉપર રાખવાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. છીપ સિવાય જો તમે પૂજા દરમિયાન તેનો ઉપયોગ કરો છો તો તેને જમીન ઉપર ન રાખવી જોઈએ. ક્યારેય ભૂલથી પણ આ ભૂલ ન કરવી જોઈએ. હવે મિત્રો, આગળની વાત કરીએ તો તે છે શંખ. શંખનો પૂજા દરમિયાન ચોક્કસપણે ઉપયોગ થાય છે. પૂજા પૂરી થયા પછી ઘણા લોકો શંખ વગાડે છે. શંખને શુભ માનવામાં આવે છે. શંખ વગાડવો તે શુભ માનવામાં આવે છે અને તેનો અવાજ ઘરને પવિત્ર બનાવે છે અને તેનો અવાજ સાંભળવાથી સકારાત્મક શક્તિઓ આવે છે. જો તમે તેને મંદિરમાં રાખો છો તો તેથી ધ્યાનમાં રાખો કે તેને જમીન ઉપર ક્યારેય ન રાખશો. જમીન પર ન રાખવાનું ભૂલશો નહીં. શંખ હંમેશા કપડાની ઉપર જ રાખવો જોઈએ. મિત્રો, ભૂલથી પણ આ ભૂલ પણ ક્યારેય ન કરવી જોઈએ. તેથી પૂજા દરમિયાન આ પાંચ વસ્તુઓને ક્યારેય નીચે ન મૂકવી જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દેજો અને તો વિડીયો તમારા બધા જ મિત્રો સાથે શેર કરી દેજો. કમેન્ટમાં જય માં મોગલ અને જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.